હેલો રાજકોટ, આજે આપણી સાથે છે મસ્ત મજાના વ્યક્તિ. ખબર પડી ગઈ ને કોની વાત કરું છું? માતંગી મેડમની. First of all Matangi madam, બહુ બહુ સ્વાગત છે તમારું મારા શોમાં.
Thank you so much.
હા, તો તમારી જે યુટ્યુબ ચેનલ છે એ તમને ક્યાંથી વિચાર આવેલો કે મારે આવું કંઈક કરવું છે?
મારી યુટ્યુબ ચેનલ છે Mummys Yummy Kitchen કરીને.
ઓકે.
અને એકચ્યુઅલી કોરોના વખતે ઘણા બધાએ ઘણી બધું ઇન્ડોર બધું કરેલું.
હા.
અને પછી મને એમ થયું કે હવે મારો સન પણ ભણવા બહાર વયો ગયો હતો, મારે કંઈક કરવું હતું કે જે મારા પૂરતું સીમિત ના હોય, પણ બીજી બધી જે ગૃહિણીઓ છે કે જે ઘરમાં બધું કરતી હોય એમને પણ હું કંઈક મદદ કરી શકું. એટલે મને આ એક નાનકડો વિચાર આવ્યો અને એક અખતરા રૂપે મેં આ ચેનલ શરૂ કરી, Mummys Yummy Kitchen કરીને.
હા.
અને પહેલી રેસીપી તમે નહીં માનો, મેં ચાની મૂકી હતી. અને મેં મારી નહીં, હું જનરલી તમને ફ્રેન્કલી કહી દઉં અને મારા બધા વ્યુઅર્સને પણ ખબર છે કે હું રસોઈમાં બહુ આળસુ છું.
અચ્છા.
હું ચેનલ ચલાવું છું પણ હું રસોઈ કરવામાં અતિશય આળસુ છું. એટલે મેં વિચાર્યું કે મારે બનાવવું ન પડે છતાંય હું લોકોને અલગ અલગ રેસીપી પહોંચાડી શકું, એટલે હું શું કરું? એટલે પછી પહેલી રેસીપી મેં મારા જ એક મામી છે, એમની ચા બહુ જ સરસ થાય છે, એટલે મેં એમની ચાની રેસીપી લીધી હતી અને 12,000 બે જ દિવસમાં વ્યૂઝ થઈ ગયા હતા.
ઓ નાઇસ.
એટલે પછી મને થોડું ઇન્સ્પિરેશન મળ્યું કે હવે આ આગળ વધારવું જોઈએ.
હમ હમ.
અને 2 વર્ષમાં મારો ગ્રોથ બધા જ ગૃહિણીઓની દયાથી, એમ કહેવાય કે એમના સપોર્ટથી ખૂબ સરસ છે.
હા. તો તમે જે આ સ્ટાર્ટ કરેલું તો તમે ઘર પણ તમે ચલાવતા હશો, તો આ બધું મેનેજ કેવી રીતે થાય? ચેનલ એક સાઈડથી છે, એક સાઈડથી તમે કહો છો કે તમે બીજી બધી ઘણી બધી એક્ટિવિટીઝ કરો છો, તો આ બધું મેનેજ કેવી રીતે થઈ શકે?
હું દર વખતે કહું છું, મને કોઈ એમ કહે ને કોઈ પણ ગૃહિણી કે મારી પાસે ટાઈમ નથી, ત્યારે મને એમ થાય કે કાં મારી આવડત નથી ગૃહિણી તરીકેની, અને કાં પછી હું ક્યાંક લોચે ચડી છું, કારણ કે મારી પાસે ઘર સાચવવા સહિત ટાઈમ હોય છે અને હું મારા શોખ માટે અને મારા વ્યક્તિત્વના નિખાર માટે હંમેશા ટાઈમ કાઢતી રહું છું.
હા
એટલે ટાઈમ ક્યારેય હોતો નથી, કાઢવો પડતો હોય છે.
હા, કાઢવો પડે છે. યસ, બહુ સાચું કીધું તમે. જે આ કીધેલું કે ટાઈમ કાઢવો પડે છે, તો ઘણી એવી ગૃહિણીઓ હોય છે કે એ લોકોને આવડતું હોય છે, એ લોકોમાં કોઈ એક સ્કિલ હોય છે, પણ એ સ્કિલ કેવી રીતે બહાર કાઢવી એ કેવી રીતે કરવું જોઈએ?
પહેલી વાત તો એ છે ને કે શરમ મૂકી દેવી પડે છે.
હા,
કોઈ પણ વસ્તુ કરવી હોય ને ત્યારે લોકો શું કહેશે એ શબ્દ તમારા મગજમાંથી, કાંઈ વસ્તુ કરવા માટે નહીં, કોઈ પણ સ્ત્રીએ આ શબ્દ મગજમાંથી ડિલીટ જ કરવાનો છે.
શું કહેશે?
અને હું હંમેશા કહું છું કે લોકો શું કહેશે એ આપણે ક્યારેય નથી કહેવાનું. અને લોકો કાંઈ નહીં કરો તોય કહેશે અને કંઈક કરશો તોય કહેશે. તો પછી કરશો અને કહેશે તો સારું છે ને, કંઈક કરો તો છો.
યસ, સાચી વાત છે કે કહેવાય ને કે જે કંઈક કરેલું હશે તો એમાંથી ભૂલ કાઢશે કોઈ.
હા,
તમે કંઈ કરેલું જ નથી તો ભૂલ ક્યાંથી નીકળવાની છે?
અને જ્યારે મેં ચેનલ શરૂ કરીને ત્યારે ઘણાએ કીધેલું, એકચ્યુઅલી હું પોતે કોરસ સિંગર છું અને મેરેજ ફંક્શનમાં એમાં એન્કર તરીકે પણ જાઉં છું.
હા
એટલે બધાએ કીધેલું કે આ કામ તો તારી પાસે છે જ, પછી તું આ વધારાનું શું કામ કામ લઈને બેસે છે?
હા,
પણ જે હું પેલું કરું છું એ માત્ર મારા માટે કરું છું.
અચ્છા,
મારે જે કરવું હતું કે જે બીજી ગૃહિણીઓ કે જે ઘરમાં રસોઈ સહિત બીજું કંઈ કામ કરે છે પણ એમને પ્લેટફોર્મ નથી મળતું, તો મારે પ્લેટફોર્મ આપવું હતું, એટલે મેં કર્યું.
ઓકે,
શરૂઆતમાં ટ્રબલ આવી, ઘણાએ કીધું પણ ખરા કે આ બધું નવરા માણસોનું કામ છે ને તું ના કર ને, પણ મને હતું કે ના, હું કરીશ.
ઓ,
અને હજી એ મને છે કે મારે એક લેવલે આ ચેનલને પહોંચાડવી છે. સાથે સાથે મારી રાજકોટની બહાર હું અમદાવાદ પણ જાઉં છું, બધે જ જાઉં છું રેસીપી લેવા, ગૃહિણીઓના ઇન્ટરવ્યૂ લેવા.
હા,
તો મને એમ થાય છે કે હું કંઈક હજી કરી શકીશ એમ.
બહુ સરસ કહેવાય કે માતંગી મેડમ આટલી બધી એક્ટિવિટીઝ કરે છે. મેડમ, એવી કોઈ એવી યુનિક રેસીપી તમે અત્યારે અમારી સાથે શેર કરી શકશો?
ચોક્કસ. એકચ્યુઅલી મેં પહેલાં જ કીધું એમ, રસોઈ કરવી મને નથી ગમતી, પણ મને રસોઈમાં સૌથી વધુ સરસ કરવું બહુ ગમે ચટણી.
ઓ,
અને ખાલી રસોઈ નહીં, મને બધાની ચટણીઓ કરવી પણ બહુ ગમે છે.
અચ્છા, એટલે આમ સ્પાઈસી તડકો બહુ નાખવો ગમે છે.
હા, ચટણીઓ કરવી ગમે છે. એટલે એક આપણે દાળ પકવાન ખાતા હોઈએ છીએ કે કોઈ ભેળ કે એવું ખાતા હોઈએ છે ને, ત્યારે એમની એક યુનિક રેસીપી હોય છે લાલ ચટણીની, કે જેનાથી તીખાસ પણ વધે છે ને સ્વાદ પણ એમાં અલગ જ આવે છે.
હા હા, એકદમ ટેસ્ટી જ લાગે.
એટલે એ ચટણી બહુ જ સિમ્પલ છે. અને હું હંમેશા કહું છું, ભલે હું રસોઈ બનાવવામાં આળસુ છું, પણ રસોઈ બનાવવી બહુ સહેલી છે.
હમ,
તમારી રૂટીન રસોઈ તો તમે કલાક દોઢ કલાકમાં કરી જ લેવાના હો આરામથી.
થઈ જતી હોય.
અને રસોઈ બનાવવામાં કોઈ ગણિત હાલતા જ નથી, તમારે તમારા ગણિતને લોજિક જ હલાવવાના હોય છે. એટલે એ પણ એવું છે. એટલે રેસીપીમાં એવું છે કે સૂકા લાલ મરચાં હોય ને એને અડધી એક કલાક પલાળી રાખવાના, અને પછી એ પલળી જાય એટલે એમાંથી પાણી કાઢી, અને જો તમારે બહુ તીખાસ ન જોતી હોય તો એના બી પણ કાઢી લેવાના.
અચ્છા, હા,
અને જો તીખાસ જોતી હોય, કેમ કે મરચાં હંમેશા તીખા જ સારા લાગે. હું એવું માનું છું કે બધાના ગુણો પોતપોતાની જગ્યાએ સારા, એટલે ટૂંકમાં એ મરચાંમાંથી બી કાઢવા તો કાઢવા, ન કાઢવા તો નહીં.
સારા જ હોય.
એમાં સ્વાદ પૂરતું મીઠું, ફરી લાલ મરચું પાવડર, થોડું ધાણા જીરું અને થોડુંક એવું લીંબુ નાખી અને ક્રશ કરી લેવાની.
અચ્છા, હા
અને પછી જોઈતી હોય એ પ્રમાણે એને લિક્વિડ કરી નાખો.
હા,
બસ, આ તમારી લાલ મરચાંની. અને આ મને રેસીપી એક દાળ પકવાન વાળાએ જ શીખવાડેલી છે.
ઓહો, સરસ.
એટલે ટૂંકમાં આ સાવ સહેલું છે એમ.
હા, એટલે આપણે ઘરે જે ટેસ્ટ નથી આવતો એના માટે તમે જો આ ચટણી બનાવીને રાખો તો તમને બહાર જેવો જ ટેસ્ટ લાગશે. તો બહારનું ખાવું પણ નહીં અને ઘરનું જ ટેસ્ટી મળશે.
જી હા,
બહુ સરસ રેસીપી કીધી, હું તો ટ્રાય કરીશ જ આ.
ચોક્કસ.
અચ્છા, એવો કોઈ નુસ્ખો છે કે ક્યારેક એવું કંઈક થઈ ગયું હોય કે વધુ થઈ ગયું હોય કે કોઈ એવી ઇન્ગ્રીડિયન્ટ એવી હોય કે બહુ ઓછી હોય ઘરમાં, તો એવી કોઈ ટિપ્સ તમે અમને આપી શકશો?
જનરલી કેવું છે કે આપણે મીઠું વધુ પડી જતું હોય અથવા લાલ મરચું વધુ પડી જતું હોય, તો મીઠું વધુ પડી જતું હોય ને એમાં આપણે પેલા રોટલીના લુવા નાખી શકતા હોઈએ છીએ, પણ મરચું વધુ પડી જાય ને ત્યારે આપણને તકલીફ થાય કે હવે શું કરવું, આ તો તીખાસ આવી ગઈ છે.
હા હા, શું કરું?
તો એમાં થોડું લીંબુ, અને આપણે તો ગુજરાતી પ્રજા છીએ એટલે આપણને તો ગળાશ ભાવે જ, અને એમાં પણ સ્વીટનેસ થોડીક નાખી દેશો તો એ તીખાસ પણ વહી જશે.
સ્વીટ પણ ભાવે, યસ. એ વાત સાચી. હવે આવી ટ્રાય કરજો હા લેડીઝ. તમે રાજકોટની લેડીઝને શું મેસેજ આપવા માંગશો?
રાજકોટની લેડીઝને ખાસ એ મેસેજ આપવા માંગીશ કે તમારે જે કરવું છે એ હવે તમે કરવા માંડો. કોઈ સમયની રાહ ન જવો, કારણ કે સમય ક્યારેય આવતો નથી, એ આજે જ હોય છે, કાલ ક્યારેય નહીં થાય. અને આપણે જનરલી આપણી આ આદત છે કે આપણે આપણા કરતા વિચાર આપણા પરિવારનો કરતા હોઈએ છીએ ને એ દરેક ગૃહિણીનો એ ફરજ છે, પણ ફરજ સૌથી પહેલી તમારી તમારા માટે છે.
પાક્કું.
એટલે જો તમને ડાન્સનો શોખ હોય તો તમે ડાન્સમાં આગળ વધી શકો, તમને કુકિંગનો શોખ હોય તો આવી કોઈ પણ નોર્મલ, આપણે કંઈ મોનિટાઇઝેશન થાય એવું જરૂરી નથી, પણ તમે યુટ્યુબ ચેનલ કરો, તમે ફેસબુકમાં કંઈ લખતા હો તો એ લખો, કંઈ પણ કરો, પણ કરો.
હા
માત્ર ગૃહિણી થઈને ન રહો. ગૃહિણી થવું બહુ અઘરું કામ છે.
હા,
હું હંમેશા કહું છું કે હાઉસવાઈફ થવું ને, ફૂલ ટાઈમ હાઉસવાઈફ થવું એ બર્ડનવાળું કામ છે. એટલે એ બર્ડનમાંથી બહાર નીકળવા માટે માત્ર આખા દિવસમાં 24 કલાકમાંથી એક જ કલાક તમે તમારા માટે કાઢો.
બહુ સાચી વાત કીધી છે હા મેડમે. તમે સાચી વાત છે કે તમે તમારા માટે ટાઈમ કાઢો. Thank you.
Thank you so much.